તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે ફરીથી મિત્રો મળી ગયા છીએ એક નવા આયુર્વેદિક ફોર્મ્યુલા સાથે અને નવા દેશી ટોપિકની સાથે. સરસ મજાનો મિત્રો આજે આપણે વિડીયો લઈને આવેલા છે, એટલે ચેનલની અંદર નવા આવી જાઓ મિત્રો તો nilu farming ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક અને શેર અને કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરતા રહેજો. અને સરસ મજાના આજે આપણે દેશી પશુપાલકનો મસ્ત મજાનો વિડીયો લઈને આવેલા છીએ. હવે ખાસ કરીને મિત્રો આજનો જે ટોપિક છે આપણા ગાય ભેંસ માટે જબરજસ્ત મિત્રો રિઝલ્ટ મળે અને જોરદાર ફાયદા થાય એને લગતે આજનો મિત્રો આપણે ટોપિક લઈને આવેલા છે. અને આજનો જે ટોપિક એવો છે કે જ્યારે આપણું હવે મિત્રો આપણે વયાજણનું ટાણું ફૂલ થઈ ચૂક્યું છે, જેનાથી ઘણા પશુને મિત્રો દૂધ ઘટવાની શક્યતા રહેતી હોય છે. અને ઘણા પશુપાલક ભાઈઓને ઘણા એવા પ્રશ્ન રહેતા હોય કે ભાઈ અમારું પશુ છે તે મિત્રો દૂધ નથી કરતું વયાણા પછી, તો કઈ વસ્તુનું એવું ખવડાવવું કે જે તમારા પશુને વ્યવસ્થિત રીતે મિત્રો દૂધમાં સુધારો થાય, સાથે સાથે મિત્રો તમારું પશુને તંદુરસ્તી જળવાય અને જોરદાર મિત્રો તમારા પશુની અંદર એક ચમક અને તાજગી આવે. એને લગતે સરસ મજાનો મિત્રો આપણે આજે દેશી ટોપિક અને ફૂલ આયુર્વેદિક ટોપિક છે, તો એને લગતે મિત્રો આજે વિડીયો લઈને આવેલા છે. એટલા માટે વિડીયોની અંદર પૂરો બન્યા રહેજો. નવા આવી જાઓ તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો મિત્રો એન્ડિંગ સુધી જોજો, જેનાથી તમારા પશુપાલકને જોરદાર મિત્રો માહિતી મળશે. એટલે માટે વિડીયોને પૂરો જોજો, જેનાથી તમારા પશુને મિત્રો જે વયાણેલું પશુ હોય એને દૂધ કેવી રીતે આવે એને લગતે સરસ મજાનો આપણે આજનો ટોપિક લઈને આવેલા છે. એટલા માટે વિડીયોને મિત્રો પૂરો જોજો. તો હવે મિત્રો જલ્દી કરી દઈશું આપણે વિડીયોની શરૂઆત, કારણ કે આજે આપણે અજવાઈનની વાત જે કરવાની છે મિત્રો, તમે ઘણા એવા દેશી ટોપિક મિત્રો અજમાવ્યા હશે, કારણ કે ઘણા પશુપાલકને ઘણી પ્રકારના દેશી ઉપાય આપણા વિડીયોના માધ્યમથી કર્યા હોય. તો મિત્રો અવશ્ય ને અવશ્ય એકવાર ટ્રાય કરજો, જે તમે દેશી ટોપિકના માધ્યમથી જે તમારા દુધાળા પશુને કેવી રીતે દૂધ વધારો છો તે જરૂર ને જરૂર મિત્રો એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો કે હું ભાઈ આવો નુસ્ખો અજમાવીને મેં મારા પશુને દૂધની અંદર રિઝલ્ટ મળ્યું છે. તો આજનો મિત્રો ટોપિક છે, જ્યારે કોઈ પણ ગાય ભેંસ હોય મિત્રો, જ્યારે વયાણેલું હોય અને અજવાઈન એટલે મતલબ અજમાનો કેવી રીતે ઉપયોગ કરવો કે જે તમારા પશુને મિત્રો ફાયદાકારક થાય. તો અજમાનો મિત્રો છે ને એવા ઘણા એવા ફાયદા છે. અને આજનો મિત્રો એવો આપણે એક પ્રવાહી જે દેશી ઓહોળિયું કહેવામાં આવે છે મિત્રો, એ કેવી રીતે બનાવવું જે તમારા પશુને મિત્રો વ્યવસ્થિત રીતે દૂધની અંદર સુધારો થાય અને માલ આપણો હીટમાં પણ આવી શકે એવી રીતે આજનો આપણે ટોપિક લઈને આવેલા છે. એટલા માટે વિડીયોને પૂરો જોજો. તો મિત્રો જલ્દી કરી દઈએ આપણે વિડીયોની શરૂઆત. તો મિત્રો તમારે પહેલાં લઈ લેવાનો છે ગોળ લઈ લેવાનો છે મિત્રો. મિનિમમ તમારે બસોથી પાંચસો ગ્રામ મિત્રો લઈ લેવાનો છે ગોળ, બસોથી અઢીસો ગ્રામ લઈ લેવાનું છે મિત્રો અજમા અને પાંચસો ગ્રામ જેટલો મિત્રો લઈ લેવાની છે આપણે હળદર અને બસોથી અઢીસો ગ્રામ મિત્રો લઈ લેવાની છે આપણે આદુ. આ ચાર વસ્તુ મિત્રો લઈ લેવાની છે. અને મિત્રો તમારે ત્રણ લીટર પાણી લેવાનું છે. ત્રણ લીટર પાણીની અંદર મિત્રો આપણે હવે આ બધી વસ્તુને વ્યવસ્થિત રીતે મિશ્રણ કરી નાખવાનું છે અને સરસ મજાનું મિત્રો આપણે એને તૈયાર કરી દેવાનું છે. આપણે એક પ્રકારનું જે પ્રવાહી લિક્વિડ જે આવે છે કે એક પ્રકારનું દેશી ઉહળિયું બની નાખવાનું છે. આ જે દેશી ઉહળિયું મિત્રો કયા કયા પશુને ઉપયોગ કરવો, તો મિત્રો આ જે દેશી ઉહળિયું છે જે તમારું મિત્રો માલ વયાણેલું હોય એને મિત્રો તમારે દસથી બાર દિવસ સુધી આ પાવાનું હોય છે. જે તમે અથવા પાણી દ્વારા વ્યવસ્થિત રીતે એને ઉપયોગ કરો તો પણ ચાલશે. એટલે મતલબમાં પાણીની અંદર ત્રણ લીટર પાણીની અંદર આ વસ્તુ ઉમેરી દેવાની છે. અજમા, હળદર, આદુ અને ગોળ, આ ચાર વસ્તુ તમારે વ્યવસ્થિત રીતે મિશ્રણ કરી નાખવાનું છે. આ જે મિત્રો છે વયાણાલા પશુને ઉપયોગ ઉપયોગ કરવાનું છે, બરોબર. બીજી વસ્તુ મિત્રો એને દસથી પંદર દિવસ સુધી તેને સરસ મજાનો ઉપયોગ કરશો તો વ્યવસ્થિત રીતે મિત્રો એને દૂધમાં સાથે સાથે ફેટની અંદર પણ સુધારો થશે, માલ આપણો વ્યવસ્થિત રીતે નીણ પૂળો પણ ખાશે અને એને ચમકની અંદર વધારે ગ્રોથ દેખાશે મિત્રો. બીજી વસ્તુ અને એ વસ્તુ બાદ કરી તમારે જ્યારે કોઈ પણ પશુને વ્યવસ્થિત રીતે હીટમાં લાવી નાખવાનું છે તો એ નુસ્ખો એવો છે મિત્રો કે તમારે લઈ લેવાનું છે અજમા, પેળી શતાવરી અને મિત્રો ગોળ લઈ લેવાનું છે અને એક લીટર પાણી લેવાનું છે. આ જે નુસ્ખો છે મિત્રો તમારા ગાભણ પશુઓને દેવાનું નથી. એટલે અજમા, હળદર અને ગોળ આ ચાર વસ્તુ અને પીળી શતાવરી આ ચાર વસ્તુ લઈને મિત્રો તમારે સરસ મજાનો મિત્રો એને આપણે પાણીની અંદર વ્યવસ્થિત રીતે એને તૈયાર કરી નાખવાનું છે. તે જે મિત્રો છે ને આપણા દુધાળા પશુને દેવાનું છે, ગાભણ પશુને દેવાનું નથી. આજે બીજો નુસ્ખો આપ્યો છે તે, એટલે જરૂર ને જરૂર મિત્રો એકવાર ટ્રાય કરી લેજો. સાથે સાથે મિત્રો આપણે ચેનલમાં નવા આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આવીને આવી માહિતી માટે આપણે nilu farming ચેનલને ફૂલ સપોર્ટ આપતા રહેજો મિત્રો. તો અવશ્ય ને અવશ્ય મિત્રો માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરી દેજો અને સરસ મજાના મળીશું આપણે હવે નવા વિડીયોની અંદર. તો બધાને જય માતાજી, જય જવાન અને જય કિસાનના સાથે મિત્રો આજનો વીડિયો આપણે હવે અહીંયા પૂરો કરી દઈએ. મળીએ આપણે નવા વિડીયોમાં.